ગુજરાતભરમાંથી પોલીસ તરીકે પસંદગી પામેલા યુવાનો છેલ્લા આઠ મહિનાથી ગાંધીનગરના કરાઈ ખાતે તાલીમ મેળવી રહ્યા હતા. તાલીમ પૂર્ણ થતા દરેક તાલીમાર્થીના ચહેરા પર ખુશી છલકાતી હતી. આ તમામ પોલીસ તાલીમાર્થીઓનો ગુરુવારે દિક્ષાંત pared સમારોહ gujarat પોલીસ અકાદમી કરાઈ ખાતે યોજાયો હતો.
ત્રણસો ને સોળ તાલીમાર્થીઓ અહીંયાથી તાલીમ લઈને ગયા છે. એમાંથી લગભગ ત્રણસો છ પુરુષ હતા, પાંચ મહિલા હતી.
તાલીમ દરમિયાન ઇન્ડોર અને આઉટડોર એમ બંને પ્રકારની તાલીમ મેળવીને સજ્જ બનેલા ત્રણસો સોળ તાલીમાર્થીઓ પૈકી ત્રણસો ત્રણ પોલીસ જવાનો અમદાવાદ શહેરમાં ફરજ બજાવશે. આ જવાનોને તાલીમ દરમિયાન કાયદો અને વ્યવસ્થાના પાઠ, બોમ્બ ડિસ્પોઝલ training, ડકેત ઓપરેશન જેવી અઘરી તાલીમની સાથે નશીલા ડ્રગ્સની માહિતી, પોલીસ મથકોની મુલાકાત, ફર્સ્ટ એડ training અને કમ્પ્યુટર training ની સાથે રાજ્યમાં અનેક સ્થળોએ બંદોબસ્તમાં મૂકીને સુરક્ષા જાળવવાના પાઠ શીખવવામાં આવ્યા હતા.
અમે અહીંયા આઠ મહિનાથી training લઈ રહ્યા છીએ. આઠ મહિના પૂરા થતાં અમારી અહીંયા પીઓપી, આજે પીઓપી થઈને અમે અમારા જિલ્લામાં, પોતાના પરત જિલ્લામાં જઈશું.
તાલીમમાં જે ફિઝિકલ ફિટનેસ ઓર કાયદા કાનૂન, જે ઇન્ડોર અભ્યાસક્રમ અને ઘણા સ્પોર્ટના જે પ્રોગ્રામો, વેપન્સ training, જે સ્વિમિંગ, ટ્રાફિક નિયમો વગેરેના જે પાઠો બહુ સારી રીતે શીખ્યા.
તાલીમ દરમિયાન અમે રાઇફલ training છે, પછી ડ્રીલ છે, પછી યોગા છે, અરેબિક, પીટી બધું વગેરે, વેપન્સ training હતી.
કરાઈ ખાતેના દિક્ષાંત સમારોહમાં વિશેષ અતિથિ તરીકે આઈપીએસ atul કરવાલે હાજરી આપી હતી. આ તમામ તાલીમાર્થીઓ ટૂંક સમયમાં જ પોતાની ફરજ પર હાજર થઈને સુરક્ષા વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ બનશે એવો આશાવાદ additional training D G P Fazal M ગાર્ડે વ્યક્ત કર્યો હતો. કેમેરામેન હરીશ શર્મા સાથે સૌજી ચૌધરી, V T V, karai.